દહેગામ તાલુકાના ચિસકારી ગામનો 22 વર્ષના યુવાનની હત્યા કે આત્મહત્યા ઘૂંટાતું ભારે રહસ્ય. પોલીસ તટસ્થ તપાસ કરે તો મોટા મોટા માથા બહાર આવે તેવું પરિવારજનોનું નિવેદન. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ચિચકારી ગામે રહેતા રાહુલસિંહ અશોકસિંહ સોલંકી, ઉંમર 22 વર્ષ, ગઈકાલે એક્ટિવા લઈ અને ઘરેથી નીકળ્યો હતો, ત્યારે સાંજે 7 વાગે ઘરના ફોન નંબર ઉપર રિંગ વાગી ત્યારે કોઈ અજાણ્યા વ્યક્તિએ આ ફોન રિસીવ કર્યો અને જણાવ્યું હતું કે બહિયલ પાસે આવેલી નર્મદા કેનાલ પર એક એક્ટિવા અને ફોન મૂકીને આ ભાઈએ આત્મહત્યા કરી છે. ત્યારે ઘરના પરિવારજનો આ વાત સાંભળી ઘટના સ્થળે દોડી ગયા હતા, ત્યારે જોયું તો કેનાલ પાસે લોહીના ડાઘા હતા અને એક્ટિવા પાસે ઇંગ્લિશ દારૂની બોટલો પણ જોવા મળી હતી. તેના ઉપરથી પરિવારજનોની રજૂઆત છે કે અમારા પુત્રએ આત્મહત્યા કરી નથી, પરંતુ તેને મારી નાખી અને નર્મદા કેનાલમાં ફેંકી દેવામાં આવ્યો છે તેવી આશંકા સેવાઈ રહી છે. તેવી રજૂઆત કરતા મૃતકના પરિવારજનો દ્વારા માહિતી પ્રાપ્ત થવા પામી છે અને અમારા પ્રતિનિધિએ મૃતકના ઘરે જઈ રૂબરૂ માહિતી પ્રાપ્ત કરી છે અને પરિવારજનો હાલમાં હૈયાફાટ રુદન કરી રહ્યા છે. લખાય છે ત્યાં સુધી હજી તેની લાશ મળવા પામી નથી, પરંતુ ઘરના પરિવારજનોની રજૂઆત છે કે પોલીસ તટસ્થ તપાસ કરે તો આ બનાવ પાછળ મોટા મોટા માથાના નામ બહાર આવે તેમ છે તેવી રજૂઆત કરતા જોવા મળ્યા હતા. Bureau report, Agarsinh Chauhan, Harsoli, Dehgam, જિલ્લો ગાંધીનગર.